મિત્રો, અત્યારે જોઈ શકો છો કૃષ્ણપુરા કંપા હું પોતે ગયેલો, ત્યાંથી ભાર્ગવભાઈ અને એમના ફાધર શૈલેષભાઈ, તમારું શું નામ?
વિશાલભાઈ.
વિશાલભાઈ, ભેસાવાડા ગામ જે મોડાસા જતા આવે ધનસુરા હાઈવે પર, એ વિશાલભાઈ પણ આવેલા છે. તો શૈલેષભાઈ, વાડીનું આપણું શું કેવું છે? અત્યારે વાડીમાં જ ઊભા છીએ આપણે.
વાડી ખરેખર જોઈ આનંદ થયો અને હિતેશભાઈના વીડિયો આમ તો જોઈને અમે આ વર્ષે પપૈયાનું વાવેતર કરેલું અને એક વખત હિતેશભાઈએ પણ અમારી મુલાકાત લીધેલી. અને આજે અમે આ ભાઈ ભાર્ગવભાઈ અમારા આમ તો એ પ્રગતિશીલ ખેડૂત એ છે, હું તો ખેતીમાં થોડું ઘણું ધ્યાન આપું છું, પણ એમની પરીક્ષા હતી વિસનગરને અમે ગયા હતા તો ઈચ્છા થઈ જતી વખતે જ કે આજે હિતેશભાઈની મુલાકાત લેવી છે, એનું આમંત્રણ છે, પણ આજે માન ન માન મેં તેરા મહેમાન થઈને પહોંચી જ જવું છે. અને હિતેશભાઈના પણ ફોન ચાલુ થઈ ગયા કે આવો આવો, એક વખત જોવા આવો, એટલે જોવા માટે આયા, આનંદ થયો. અને હિતેશભાઈ કઈ પેસ્ટિસાઇડ કે આપણે એગ્રોવાળા નથી, પણ એમને જે આ 10-20 વર્ષનો અનુભવ છે અને એમની કોઠા સૂઝથી આજે સરસ પપૈયાનું વાવેતર કરેલું અને એમાં ફ્લાવરિંગ કે ફળ ને પપૈયાનું જે ગ્રીનરી એ જોઈને આનંદ થયો. અને ખરેખર ખેડૂત મિત્રોને હું વિનંતી પણ કરું છું કે કોઈક વખત આ બાજુ આવો હિંમતનગરને જુઓ, જોવે હાજીપુર જોવાથી ખ્યાલ આવશે, બાકી એમ વિડીયા જોયેથી પણ બહુ ખ્યાલ આવશે નહીં.
હાજીપુર.
આજે અમે રૂબરૂ એ જ ખેતરમાં ઊભા છીએ અને અમે જોયું, મને પણ આનંદ થયો. અમે એક આ ચાલુ વર્ષે કર્યા છે, એમાં કદાચ થોડી ઘણી ભૂલ હશે અમારી, તો આવતા વર્ષે આનાથી અમે સુધરશે અને 100% આમ શું કે ઓછા ખર્ચે સારું પ્રોફિટ મેળવી. અત્યાર સુધી શું ચીલા ચાલુ ખેતી કરીને પેટનું થાય છે, ગજવાનું કંઈ થતું નથી. બાર હોધો ને તેર તૂટે, એટલે કંઈક થોડું ઘણું પ્રગતિ કરવી હોય તો આ રીતે કરશો તો જ આગળ તમારે કંઈક દેખાશે ને પેઢીને પણ તમે આપશો એ.
આપી શકો. અને એકરમાં સારું પપૈયું હોય ને તો 7 થી 9 લાખનું મેં પોતે લીધેલું છે.
બરાબર.
પછી જે નબળું હોય એ વસ્તુ અલગ છે. શૈલેષભાઈ, તો વિશાલભાઈ, શું કેવું છે આપણી વાડીનું આમ?
ના ના, બરોબર.
ના, સરસ. તમારી વાડી જોઈને ખૂબ આનંદ થયો અને પપૈયાની ખેતી કરવી જોઈએ.
હા.
દરેક ખેડૂતને હું વિનંતી કરું છું કે આ એક પ્રયત્ન કરજો, પપૈયાની ખેતી કરવી જોઈએ અને મુલાકાત લેજો હાજીપુર તમારા ખેતરની.
અને અને 9 ફૂટે વાયેલું છે.
ના, બરોબર.
અને ભાઈ, પાછળ આખું કેમેરો ફેવરીને તમે બતાવશો ને આમ ગોર, તો ખેડૂતોનો ખ્યાલ આવે. નહીં તો આપણે છોડ પાછળ મંદો હોય તો ખેડૂત એમ કે છે કે આ પાછળ સારો જ બતાવ્યો છે.
સારો સારો માલ બતાવ્યો એમ.
પણ આપણી ટેવ એવી છે કે આખો ગોર ફેવરીને બતાવીએ તો દરેક વસ્તુ, આપણે એગ્રો વાળા તો થઈએ નહીં કે કોઈ પપૈયાના વેપારી નથી આપણે, જે છે એ જ બતાવવાનું છે આપણે.
ના ના, નથી, બરોબર. બરોબર. અને આ તમે કરો કોઠા સૂઝથી ને શું આપણો અનુભવ, છાણી ખાતર, બરોબર.
હા, છાણિયું ખાતર મેન છે આમાં. મેં પોતે જ કહું છું છાણિયું ખાતર, કારણ કે વીઘામાં મેં એક જ ડીએપી એમાં ભરેલી છે.
તો એક ડીએપીમાં પણ છાણિયું ખાતર હોય એટલે જોર કરવાનું જ છે ને.
કરવાનું કરવાનું.
પછી ચોમાસામાં ગવાર ભાગેલો હોય એટલે એનો જે કસ જે મળવાનો એ મળવાનો છે આને.
આ જુઓ ને, આમ સરસ, આમ જોઈને પસંદ પડી જાય, ગમે.
હા, ક્વોલિટી ક્વોલિટી આ બતાવો ભાઈ, આ શાઇનિંગ.
ફળ ગમે, ક્વોલિટી એમ. ક્વોલિટી છે એમ, ક્વોન્ટિટી છે, શાઇનિંગ.
હા, અને જમીનમાં અરસિયો પણ ભરપૂર માત્રામાં છે.
આ જુઓ આમ. હા, ભરપૂર છે.
આ ઘાસ જો જાતે સુકાઈ ગયું. અને ખેડૂતને કહું, જરૂર પડે તો ગ્લુફોસિનેટ 13.5% મારવી, એનાથી અરસિયાનું નુકસાન નહીં થતું. પાછું ગ્લાયફોસેટથી વધારે થાય છે,
ઓછા હે, બરોબર. નુકસાન થાય અને એ હોવા જ જોઈએ, ન મરવા જોઈએ.
હા, તો બધા બધા બતાવ્યા ને ભાઈ, તો ખેડૂતોનો ખ્યાલ આવે, પોતે જોવું તો ખ્યાલ આવે ને.
જમીનને પોચીને ફળદ્રુપ રાખે.
શું કેવું થાય ભાર્ગવભાઈ?
ના ના, સર્વ જોવું જ જોઈએ.
હા, વાત સાચી છે.
હા ભાર્ગવભાઈ, કૈશીભાઈ આપણે.
જોવાથી જ ઘણું બધું. હવે ભાર્ગવભાઈ આ વિશે.
ના, ખૂબ જ એક નંબર વાળી છે હો. એક નંબર.
હા, અને આટલે ગરમીમાં જુઓ, સૂર્યપ્રકાશ નીચે નહીં આવતો, એની ગ્રીનરી જુઓ.
ગ્રીનરી.
એવું નહીં કે આપણે નજીક વાયુ છે શૈલેષભાઈ, એવું એ નહીં, આ 9
ના, એવું જ નથી, એવું જ નથી.
9 ફૂટનો છે.
ફૂટે છે તો પણ ઘણા ખેડૂત કે ભાઈ આ નજીક નથી.
સરસ.
અને આપણે કોઠાસૂઝ કોઈ આપણે ટ્રીટમેન્ટ આપતા નહીં, ફક્ત કોઠાસૂઝ એટલે ભાઈ યુરિયા, પોટાશ, સલ્ફેટ, માઇક્રોન્યુટન, જે નોર્મલ ખાતર એમ અનુભવેલું, કારણ કે પેલા બહુ ખર્ચા કરેલા છે.
ના, જે અનુભવ છે, અનુભવેલું છે એ છે, કરેલા છે.
આમાં સ્પ્રે નહીં મારે તો કોઈ પત્તાનું
અને હવે બીજા ખેડૂત મિત્રોને એક અનુભવમાં પસાર પણ નથી કરવા, કારણ કે ખોટા ખર્ચા નથી કરાવવા.
નથી. હા, મારી ઝુંબેશ ભાર્ગવભાઈ આજે તમારા ફાધર.
હા, એટલા માટે એમ એ છે.
મિત્રો, આપ જોઈ શકો છો આ બીજી વાડીમાં પણ શૈલેષભાઈ, વિશાલભાઈ, ભાર્ગવભાઈ અને કશ્યપભાઈ પોતે અત્યારે કેમેરામેન બનેલા છે ભાર્ગવભાઈના ભાઈ. તો શૈલેષભાઈ, આજે મંદુ ખેતરમાં એટલે બતાવ્યું કે ખેડૂતોને ખ્યાલ આવે કે પાતળી જમીનમાં મેં ટ્રાય કર્યો છે તો આ સારું જ કહેવાય ને.
સારું, ભલે જમીન પાતળી છે, હા, જે આપણે અગાઉ જોઈએ એનાથી થોડીક પ્રમાણમાં પેલી છે, પણ માલને બધું ત્યાંથી ભલે 5-10% કદાચ પેલું હશે, પણ સરસ વાડી છે આ.
હા હા, જમીન એટલે રેતારા આપણે દેખાય તમે ઊભા છે પાતળી નબળી જમીન. હા હા હા, આ બાજુનું એ બતાવો એટલે ખ્યાલ આવે.
આની અંદર પણ જુઓ, જે છોડની અંદર એના માલ પણ જુઓ, બધું સરસ માલ ને છે અને વાવાય અને ટ્રીટમેન્ટ કરી છે એના પ્રમાણમાં કઈ ખોટમાંય નથી.
હા હા,
સરસ ઉત્પાદન થશે એવું આ દેખાઈ જ રહ્યું છે.
એમ તો બટાકાના મગફળીની કમ્પેરિઝનમાં તો 5 ગણું થવાનું, 5 ગણું થવાનું છે, પણ આ તો પેલી સારી વાડીની કમ્પેરિઝનમાં.
5 ગણું સારું. હા, એના એટલે આ કઈ ઓછો નથી, તમે જોઈ શકો છો.
હા, આટલો આ માલ આટલો બેઠેલો છે એમ. હા, તો ખેડૂત મિત્રો, વિડીયો આ રીતના અલગ અલગ આવશે.
સરસ
મારું ગામ હિંમતનગર તાલુકામાં હાજીપુર છે. પૂરા વિડીયોમાં બનેલા રહેજો. સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો બીજા ખેડૂતોને ફાયદો થાય આના લીધે કે બહુ ખર્ચો કરવાની જરૂર નથી.
જરૂર નથી.
એના માટે આ વિડીયો બનાવવાનો અમારો આશય છે, કોઈ માર્કેટિંગ માટે આ વાત નથી.
અસર છે.
તો આટલો વિડીયો પૂરો કરીએ છીએ.